ગાંધીધામ તા. એક શહેરના નવી સુંદરપુરીમાં ઓટલા ઉપર બેસવાની ના પાડતા ઉશ્કેરાયેલા ત્રણ લોકોએ હુમલો કરતા આધેડને અસ્થિભંગ સહિતની ઈજાઓ પહોંચી હતી. શહેરના નવી સુંદરપુરી ઇમામ ચોક ખોડિયાર માતાના મંદિર પાસે રહેતા ગુલામહુસેન હાજી ઈશા માંજોઠીને ઈજાઓ પહોંચી હતી. આ ફરિયાદીના પત્ની સુધરાબાનુએ સલીમ ઈસા માંજોઠીને કહ્યું હતું કે આપણા ઘરના ગેટની સામે ઓટલા પર કામ વગર છોકરાઓ બેસી રહે છે, જેના કારણે આવવા જવામાં તકલીફ થાય છે. ભાભીએ આવું કહેતા દિયર સલીમ ઓટલા પાસે જઈ મુસ્તાક કુરેશી અને અન્ય છોકરાઓને અહીં ન બેસવા અંગે ઠપકો આપ્યો હતો. બાદમાં સાંજે ફરિયાદી ઘરે હતા ત્યારે મુસ્તાક કુરેશી, સલીમ કુરેશી, જેતુનબાઈ ફરિયાદીના ઘરે આવી ઠપકા અંગેનું મંદુ ખ રાખી તેમના ઉપર લોખંડના પાઇપ વડે હુમલો કરાયો હતો, જેમાં ફરિયાદી આધેડને અસ્થિભંગ સહિતની ઈજાઓ પહોંચી હતી. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.